પપ્પા રંગોલી બનાવી છે, તો તમે વાંચીને કહો, કેમ કે પપ્પા એટલું ભણેલા નથી, છતાં એને હાથે બનાવી. તમે વાંચીને મને કહો કેવી રંગોલી લાગી.
કાલ ઢગલા કર્યા.
નમસ્કાર મિત્રો, તો હું પરમાર વિનોદ તમારું સ્વાગત કરું છું આ ચેનલમાં how to live life 143માં. તો અમે આજ આ વર્ષ બેસતા વર્ષમાં નવા વ્લોગ બનાવવા જઈ રહ્યા છે. આ અમારું ચેનલ એક અલગ દિશામાં જવાનું છે, તો અમારી સાથે બન્યા રહેજો ફેમિલી સાથે. તો ચાલો આ નવા વર્ષના દિવસે આપણે નવું કામ ચાલુ કરીએ, તો મારી સાથે બન્યા રહેજો. તો પપ્પા રંગોલી બનાવે છે, ચાલો આપણે જોવા જઈએ. દેશી રંગોલી.
દેશી રંગોલી, દેશી રંગોલી.
તમે પણ કોમેન્ટમાં લખજો અને કહેજો આ વર્ષ તમારા માટે કેવું છે. તો પપ્પા રંગોલી બનાવી છે, તો તમે વાંચીને કહો, કેમ કે પપ્પા એટલું ભણેલા નથી, છતાં એને હાથે બનાવી. તમે વાંચીને મને કહો કેવી રંગોલી લાગી.
કાલ ઢગલા કર્યા એના કરતા સારું.
કેમ કે આ પપ્પા બે ચોપડી ભણેલા છે આજથી 50 વર્ષ પહેલા, એટલે ખબર નહીં હું લખ્યું. તો ચાલો અમારી સાથે બની રહેજો ફેમિલી સાથે. તો મિત્રો આજે ધોકો છે અને કાલે બેસતું વર્ષ થવાનું છે, તો મારી સાથે બન્યા રહેજો. આજે તો વાડીનું કામ કરવાનું છે, આપણે દવા છાંટવાની છે. તો ચાલો નાસ્તા કરી, ચા પાણી પી જાય વાડીએ. તો મિત્રો તમને ડેઈલી ફેમિલી બ્લોગ મળી જશે સાંજના 6 થી 9ની વચ્ચે, તો અમારી સાથે બન્યા રહેજો, અમારે ફેમિલીને સપોર્ટ આપજો. તો આપની diwali શુભ રહે એવી હું આશા કરું. ધન્યવાદ મિત્રો.